ગાંધીનગર જીઆઈડીસીમાંથી નકલી દવાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. રાજ્યમાં લેભાગુ તત્વો દ્વારા મસમોટો નફો કમાઈ લેવાની લાલચમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. દરેક જીવન જરૂરિયાતની વસ્તુમાં ભેળસેળ કે નકલી બનાવી રહ્યા છે, ત્યારે ક્યાંક ખાદ્ય ખોરાક તો ક્યાંક જીવન જરૂરી દવાઓમાં રસાયણની ભેળસેળ હોય છે, જેમાં નકલી દૂધ, ઘી, માવો, પનીર, મરચું, હળદર, જીરું, વરિયાળી જેવી અનેક જીવન જરૂરિયાતની વસ્તુઓમાં ભેળસેળ હવે સામાન્ય બાબત બની ગઈ છે. તો ક્યાંક ટાર્ચ પાવડર, ટેલ્કમ પાવડર સાથે નકલી એન્ટીબાયોટિક્સ બનાવી નિર્દોષ લોકોને મોતના મુખમાં ધકેલતા લેભાગુ માફિયાઓએ માજા મૂકી છે. રાજ્યના ફૂડ વિભાગની આઈબી ટીમે ગાંધીનગર જીઆઈડીસીમાં પ્લોટ નંબર E125માં શ્રી હેલ્થ કેર નામની કંપની બનાવી ખુલ્લેઆમ નકલી એન્ટીબાયોટિક્સ દવાઓ બનાવી રાજ્ય સાથે સમગ્ર દેશમાં વેચવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. ત્યારે રાજ્યમાં આવી નકલી દવાનું વેચાણ ખૂબ જ ચિંતાનો વિષય છે. રાજ્યની નિર્દોષ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરનારા લોકોને સખતમાં સખત સજાનું પ્રાવધાન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે અને દવાઓ તેમજ ખાદ્ય ચીજવસ્તુના ઉત્પાદન માટે વધુ કડક અને સખત સજાની જોગવાઈવાળા કાયદાની સખ્તાઈપૂર્વક અમલવારી થાય તો જ આ રોકી શકાય. રાજ્ય ડ્રગની આઈબી ટીમે આ રેડમાં 4 કરોડનો મુદ્દામાલ ઝડપી આરોપી ભાવિન પટેલ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આવા કેટલાય ભાવિન ગુજરાતમાં હજુ ક્યાંય નકલી દવાઓ બનાવતા હશે, જે ડ્રગ વિભાગની પકડથી દૂર હશે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ દવા મળી રહે, શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્યનું આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે. જેના ભાગરૂપે તાજેતરમાં અમને મળેલી માહિતીના આધારે ગાંધીનગર જીઆઈડીસીમાં શ્રી હેલ્થકેર નામની એક બોગસ કંપની દવાનું ઉત્પાદન કરીને વેચાણ કરતી હોવાનું ધ્યાને આવેલ, જેને લઈને અમારા અધિકારીઓ, આઈબી શાખાના અધિકારીઓ ત્યાં રેડ કરેલી હતી. રેડ દરમિયાન આ કંપનીમાંથી મોટી માત્રામાં એઝિથ્રોમાઇસિન લખેલા ડ્રમ મળી આવ્યા છે, સ્ટાર્ચ પાવડર મળી આવેલો છે, ખાલી કેપ્સ્યુલ મળી આવેલી છે, એઝિથ્રોમાઇસિન એન્ટીબાયોટિકના લેબલો મળી આવેલા છે. અને આ બધું વસ્તુ જોતાં એક ભાવિન ગોવિંદભાઈ નામની વ્યક્તિ આ બધું વગર લાયસન્સે ખોટા ઉત્પાદકનું નામ, ખોટા લાયસન્સ નંબર છાપીને એપીઆઈ એટલે કે એક્ટિવ ફાર્માસ્યુટિકલ ડ્રગ્સ અને ફોર્મ્યુલેશનનું કેપ્સ્યુલ ટેબ્લેટનું ઉત્પાદન કરીને અન્ય રાજ્યોમાં વેચાણ કરતા હતા. આને ત્યાં તપાસ કરતા એમને ત્યાં કોઈ ટેકનિકલ સ્ટાફ નહોતો, કોઈ દવાના ટેસ્ટિંગ વ્યવસ્થા નથી, એ લોકો કાચા માલનું કોઈ ટેસ્ટિંગ નહોતા કરતા, ફિનિશ પ્રોડક્ટનું ટેસ્ટિંગ નહોતા કરતા અને આવી દવાઓ બનાવીને રાજ્યના નાગરિકોનું, દેશના નાગરિકોનું આરોગ્યને એકદમ ગંભીર જોખમ ઊભું થાય એવું કૃત્ય કરેલા હતા. આ બાબતે અમારી ટીમે ત્યાંથી લગભગ 4 કરોડ જેટલી કિંમતનું મટીરિયલ જપ્ત કરેલું છે.
એની અંદર મશીનરી પણ આવી જાય છે, ટેસ્ટિંગના અમુક લિમિટેડ સાધનો આવી જાય છે. Bulk drug calcium phosphate, azithromycin કહેવાતું મટીરિયલ, સ્ટાર્ચ પાવડર, કેપ્સ્યુલ વગેરે જપ્ત કરેલું છે અને આગળ તપાસ ચાલી રહી છે. ત્યાંથી 5 જેટલા એપીઆઈના નમૂના પણ લઈને લેબમાં ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે અને આ વસ્તુ ક્યાંથી લાવતા હતા, ક્યાં ક્યાં વેચતા હતા એ બાબતે ઘનિષ્ઠ તપાસ ચાલી રહી છે. આ એક જાહેર આરોગ્યને ખૂબ જ મોટું નુકસાન કરતું એક ખૂબ જ ખોટું અને કૃત્ય છે, જે એક ડ્રગ એન્ડ કોસ્મેટિક નીચે સ્પુરિયસ દવા બનાવવા માટેનો અને એક ગ્રીવિયસ હર્ટ કરનાર થઈ શકે એવો ગુનો કરેલો હોય, આ બાબતે કડકમાં કડક કાર્યવાહી થાય એ માટે તંત્ર આગળ કાર્યવાહી.